ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો
જય શ્રી રામ.
ડાયરો જાગી ગયા છે સવારમાં વહેલા. આજ તો તમે જુઓ, પરીક્ષા દેવા જવાની છે ને પછી હમણાં રાજભાઈ ને એ બધા તેડવા આવે, તો પછી જોઈએ આપણે શું કરીએ શું નહીં. તો પરીક્ષા દઈને પછી ક્યાંક જાય, આટો બાટો મારી ગામમાં. તમને શું હે ને શું નહીં તમને બધી બતાવીએ. વાળ હારા ભીના હોય ત્યાં લગી હરખા રહ્યા નહીં. હાલો તો તમે જોડાતા રહ્યો, હમણાં રાજભાઈ આવે એટલે તમને મળાવીએ. ત્યાં લગી તમે જોડાતા રહ્યો. હાલો તો.
A few moments later.
અમને રાજભાઈ ભેગા થઈ ગયા છે. શું કહેવાનું થાય તમારું?
કાંઈ નહીં, હવે સ્કૂલ ભેગા થાય નહીં.
પેપર દેવાનું?
દેવાનું જોઈને. વાંચ્યું ને, વાંચ્યું તો થોડું ઘણું હોય, હવે યાદ રહીએ એટલું ઘરે.
હા, ભાઈ ગયા તો પેપર દઈને પાછા ભેગા થાય.
હા હો, હવે વેપાર જઈને પછી આમ જવું હોય ને આપણે.
જવાનું હે?
જવાનું જોઈને.
જઈ બતાવું. પેપર દઈને હવે ભેગા થાય.
હા હા.
તો વાંધો ના, હાલો તો તમે જોડાતા રહ્યો, અમે પેપર દઈને હવે પછી પાછા ભેગા થાય. હું રાજભાઈ ક્યાં ઊભા આપણે? અમીન માર્ગે. સ્કૂલે નથી જવાનો વિચાર આજ કાંઈ?
જવાનું નહીં, વાર
વાર હજી જવું જો.
આજ તો વેપારે જવું તો જોઈએ ને.
હા, ઊભા રહીને હવે શું કરશે?
હવે થોડીક વાર ઊભા, ભાઈ ભાગી.
ભાગવું એમ ને? તો બંધ કરી દો હવે, કરી દો ને. તો છૂટી ગયા એ ડાયરો. શું હે ડોડું? આહો મારો ભાઈ, પેપર લખ્યું એમ નથી આજે. હાલે હાલને રાજુભાઈ, કાઢને ગાડી.
સેલ્ફી કરી નાખ, સેલ્ફી.
આ ક્યાં જાંગુ હલે કઈ આ એમ? તો તમે જોવો ટ્રાફિક બધી આમાં શું અમારે કેવું હવે. ઓય ડોળા, કાઢો કાઢો, હાલો ફટાકે. ઓય
હું જાઉં.
ઓય, કાઢો કાઢો. આવ કશું કરવાનું જોઈ નહીં તો હું ઓલો ઓલો. આવ ભાઈ આવ. ઓય હાલો હાલો, આવવા દે, ધીમે ધીમે આવવા દે. હાલો હાલો ને તો ભાઈ નિરાતે મળીએ, તમે જોડા તાર્યો. આનો ખર્ચો દે ને એલા, મોરો ભાંગી વાયરો તો ખર્ચો કોણ દે? હે ભાઈ, ખર્ચો કોણ દે?
એમ
એટલે તો હું હે.
બધી રેહા ચોટી જા ભાઈ. અરે ડોડિયા, કા ખવડાવ ને લા, ખવડાવો ને, ખવડાવ. તારું બાકી ખાતું કાલ ખોલ નાખી, ખોલ નાખી.
ખોલવું હે.
હાલ ને ખવડાવ તો તમભાઈ ખવડાવજો હાલ. હા, પણ તો ઈ જ કહું ને તો ખવડાવ એમ કહું.
હા, સોડા પીવી છે.
ના ના, સોડા નહીં, કાંઈક ખવડાવ તું મને.
ખવડાવું નથી, સોડા.
જમવાને જે ખાવું એ દ્યો તો છોટું ને. તમારો હો તારામાંથી.
આમાં હોય લાગે હું નથી.
હા, ખોલો ખોલો.
હા.
ડોડિયા, પૈસા નીકળે એટલે મારા હો ભાઈ.
હાલે.
કાંઈ વાંધો નહીં, લાવ. આમાં શું આ પકડ તો ખરી.
આ જો, આ બુચણીયા દોરાય બૂટ મારે.
ઓ હે.
બૂટ મારે.
ઓહો ડોડિયા, આ બધી શું હે?
દોરાય બૂટ મારે. મોજે.
ઓય અંગોર અંગોર. ઓ ભાઈ સાહેબ.
પૈસા નથી, ક્લિયર થઈ ગયું.
પૈસા નથી, ક્લિયર હે. ડોડિયો લુખો આજે.
3000 મારો ટ્રીમર હતો, ટ્રીમર મગાવડે.
એમ હે?
બોલી જઈએ બધા.
ના ના ના, ટકો થઈ જાય તો શું કરવું?
વાળ કાપી દે.
ના ના ના.
વાળ કાપી દે બધી જગ્યાએ.
એમ તો હાલો હાલો, તો ડોડુબા કરાવશ ને નાસ્તો ઈશ્વરભાઈ.
એક તો ઓલી જાડી એવી મગજની મારી.
હું એમને પણ કેટલો ખાય આમ જોતો ખરી. આ ત્રીજી પ્લેટ હે ને તારી? ના ના ના, હાલ હાલ, એ તો આમાં બધાને ખબર જ હોય ને કોણ કેટલાની ખાઈ. હે, નાસ્તો કોણ તું કરાવસ ને? એમ તો ખાઈ લેવું હવે, બંધ કરી દો ને ઘડી. બંધ કરી દો, વાંધો ના. હાલો, અમે ખાઈ લઈએ પછી તમે ભેગા થાય. તો ડાયરો ભાઈ, હું રાજભાઈ બે હું હે થોડાક કામમાં હતા ને પછી કાંઈ બનાવી ગયા નહીં. પછી નાસ્તો બાસ્તો કરીને પછી અમારે બેને થોડુંક ઘણું કામ હતું ને પછી ઘરે આવી ગયો હતો ને સુઈ ગયો તો. સવારમાં વહેલો ઉઠ્યો હોય, તમને ખબર હે. ભાઈ ઉઠીને હવે જો નીકળો, કપડાં બપડા બદલાઈ નહીં થાય. સ્કૂલ ડ્રેસ હતો મેં તો ભાઈ એમાં થોડું બહાર નીકળવાનું હોય. કપડાં બદલ્યા, રસ્તામાં અમારા ગોપાલભાઈ ભેગા થઈ ગયા. ત્યાં જ ચા પીવા જતો હતો તો એ જ સામે રસ્તામાં ભેગા ગયા હે. તો તમે જોડાતા રહ્યો. હાલો તો ગોપાલભાઈને મળાવીએ તમને. તો ગોપાલભાઈ આવી ગયા અમારા ટપરીએ. શું હે, તો ચા બા તો પીવરાવો, ઉઠીને આવી લે. હવે તારે પીવી જો અડધી અડધી, એમ ન થાય ના મારા ભાઈ નહીં, અડધી અડધી. હે, થોડીક થોડીક મારો ભાઈ નહીં, થોડી ભર દેવો મારો ભાઈ.
ઓ, તારે નથી પીવાની કા? રેડી, હાલો હવે. આજ સવારમાં આવ્યો હતો પણ નહોતો તું.
કોલેજ હોય.
કોલેજે, બરાબર.
કાલ રજા, ભાઈ કા બર્થડે.
ગાંધી બાપુનો બર્થડે એમને કાલે. મારા કલેજાનો બર્થડે હે. હાલો તો ડાયરો અમે ચા પી લે, પછી તમને ભેગા થઈએ. જોડાતા રહ્યો તમે તો.
2 minutes later.
થોડોક ડાયરો હિસાબ કિતાબ હાલે તો ગોપાલભાઈ કરાવે. તો તમારે ગોપાલભાઈની ચા જો પીવી હોય કાકાથી, તો આહિર ચોકથી ડાયરેક્ટ જ અહીંયાથી આગળ આવશો એટલે જમણા હાથ ઉપર નહીં, ડાબા હાથ ઉપર. આ હું ઉઠો એટલે થોડુંક તમે સમજો. તો આહિર ચોકથી આપણે આગળ આવશો, ડાબા હાથ ઉપર ચાની ટપરી આવી રીતના આવી છે. ગોપાલભાઈ બેઠા છે, આપણું નામ દેવો ખાલી, તો તમને ચા પાઈ દે. શું કહેવાનું થાય છે? હાલો, એક કામ કરો ને, હિસાબ બતાવી લે તો ભાઈ ભેગા થાય પાછા. ડાયરો ગોપાલભાઈ ત્યાંથી ચા પીને નીકળી ગયા હી. નીકળી હું પહોંચી પણ ગયા હી આપણે ક્યાં કન્ટેનરે. તો અત્યારે તો કોઈ બેઠું છે નહીં. ફોન કર્યા પણ બધા હું મને એવું લાગે બધા હુતા હશે, પણ ફોન ઉપાડ્યો નહીં કોઈ. તો કન્ટેનરે તો આવી ગયો. આમાં શું હે, ખીલો ઊંઘવા તો આવવું જ પડે અહીંયા કન્ટેનરે દરરોજ, એના સિવાય તો મેળ ન આવે. બધું હાઈલા રાખે, બીજું શું હોય આમાં. તો હમણાં કોક આવે તો તમને મળાવીએ, ત્યાં લગી તમે જોડાતા રહ્યો. હાલો તો સામેથી એક મારો શું કહેવાય મિત્ર આવે, ઉભા રહ્યો, મળે, આગલો કેમેરો કરું. હા વાવ, શું હે?
સારું હો.
કઈ આવ્યો?
હજી આવ્યો.
આવ્યો હો. ક્યાં, કેમ કોઈ દેખાતું નથી અહીંયા?
બધા સ્કૂલ એન્ડ ટ્યુશનમાં હોય ને.
એવું હે? કઈ આવવાના આ બધે?
6:30 પછી ચાલુ થાય બધું.
6:30 પછી એમને. તું કઈ નવરો થઈ ગયો સ્કૂલ ડ્રેસ? હજી આવ્યો જ લાગે છે તું.
5 વાગ્યાથી આવ્યો.
બાકી હું કાંઈ કહેવા જેવું હોય આમાં?
ના, કાંઈ જ કહેવા જેવું.
કાંઈ કહેવા જેવું નથી આમાં? નહીં તો બંધ કરી દઉં? હે, બંધ કરી દઉં તો ધૂપ કરી નાખ આમાં, અહીંયાથી આમ કરી નાખ આમ. તો ડાયરો અહીંયા બધે ક્રિકેટર, આપણે બધે ક્રિકેટ રમે છે, તો એવું તમે જોયું તો ભલે બધે ક્રિકેટ રમતા, આપણે જો કાંઈ તમને સમજાઈએ. અહીંયા ભાઈ ક્રિકેટ રમે તો છક્કા ચોકા સિવાય બીજી વાત ન હોય. અહીંયા ભાઈ એવું બધું અહીંયા પ્લેટ પ્લેટ રમવાનું હોય તો એવું તો આપણે તમને ખબર, એવું રમીને આપણે છક્કા ચોકા સિવાય રમતા નથી. તો આ બધા હવે ભલે રમતા, આપણે જોઈ હું હે હું નહીં, જો સારું એવું હોય તો બતાવી તમને, નકર પછી નિરાતા પાછા ભેગા થઈએ તો તમે જોડાતા રહ્યો. હાલો તો
જય માતાજી. ઘણા ટાઈમ પછી આવો બધા.
એમ નહીં, સોડા કોણ પાઈએ?
અમારા પૈસા જો ભાઈ તમે પાઈ દઈ.
કરીને હાંગી ઊંચી ત્યાં ન પાઈ હોય તો.
મોબાઈલ ઊંચો કર્યો ને આપણે આંગળીની વાત કરી, મેં મોબાઈલ કર્યો.
હા એમ નો પાઈ હોય તો એમ કહીજે, તો આના પૈસા હું દઈ દે.
2000.
ફાઇનલ વાત હે, કાંઈ વાંધો નહીં, તમે જોડાતા રહ્યો, પછી નિરાતે ભેગા થયા. હાલો
પીવી તમારે બધાને?
પીવાની જોઈને પાછો 500 તો બધાને ફોન કરી દો ને.
ના ના,
ભલે હાલો ને, તમે જોડાતા રહ્યો. હાલો ડાયરો અહીંયા ત્રિશુલ ચોકમાં બેઠા હતા, સોડા બોડા પીને પછી ઘડીક બેઠા તો અમને અમારા ભાર્ગવભાઈ ભેગા થઈ ગયા. તો તમે બતાવો શું હે હું નહીં, તો તમે જોડાતા રહ્યો. કંઈક લવરિયા પંખી ઓલા હું આને કહેવાય કહેવતમાં એ ભૂલાઈ ગયું, મને યાદ આવે એટલે તમને કહું કે તમે ઊભા રહ્યો, આગલો કેમેરો કરીને બતાવું હું એનું, તમે જોતા રહ્યો. મનામણા સુઆમણા સુરે થઈ ગયા.
મારા એને દીધી છે ભાઈ, મારા એને
હા ઓ ભાઈ, ઓહો, ના ના ઈ આમાં ન હોય.
આમાં નંબર આવી જાય ડોહા.
હા એટલે ના ના ઈ ઓમ ઓલો બ્લર કરી નાખી તો હું.
ના ના, કઈ ના આવે એના નંબર યુટ્યુબ ના હસ્તી બેઠા એને. હા ભાઈ ગયા કઈક.
એ ઓલું ગીત ગાઈ નાખતો આપણું, મનામણા સુનામણા સુરે થઈ ગયા કીધા વગરે.
ભાઈ બંધ ને એમાંથી યુટ્યુબ માં બ્લોગ ને
તો ડાયરો ત્યાંથી આપણે ભાર્ગવભાઈ ભેગા થઈ ગયા હતા ને પછી આપણે સર્કલ ભક્તિનગર સર્કલ પાસે મિલનના બગીચા આવ્યા હતા. તો એ બે એની રીતે ત્યાં શું હોય બધી વાતચીત ને તમે સમજો, સમજી જાઓ, મારે ભાઈ બધી ચોખવટ ન પડાય. તો એ બે ત્યાં વાત કરે છે બધાય, અને મને ભાઈ આવતો હતો કંટાળો ત્યાં બેઠો બેઠો. તો હું પછી મેં કીધું આમ એક આટો બાટો મારી આવું, એકાદી ક્લિપ બ્લિપ ઉતારું. તો એક આટો બાટો મારવા નીકળ્યો હતો તો આમ જોયું તો મોટી ઉંમરના બે ઓલા ભાભલા એટલે બાપા બે બેઠા ને ચેસ બેસ રમે, જમાવટ આવે એવું હોય તો ઉભા રહ્યો, તમને બતાવી જ દઉં અત્યારે. ઉભા રહ્યો, આગલો કેમેરો કરું. તો તમે જોવો હો ચેસ બેસ હાલે. થોડોક આમાં હું સિરિયસ બોલા બોલ ન કરવું પડે, ડિસ્ટર્બ ન કરવા પડે આ બધાને.
આપને તો આવું કાંઈ હું થોડુંક ઓછું ફાવે, એટલે જેને જેને ફાવતું હોય કોમેન્ટ કરજો. તો એ ભલે ચેસ રમતા, આપણે ડિસ્ટર્બ નથી કરવા કોઈને. તો હવે ધીમે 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 હવે ક્યાંક આમ પાછા બહાર નીકળીએ. હવે બગીચે તો હું તો કંટાળી ગયો, ઓલા બે નહીં કંટાળે, એ બધાને બખા બખી બધી વાતો બાતો તમે સમજો છો. તો હું કંટાળી ગયો, આપણે કોઈ હે વાત કરવાળું કોઈ હે નહીં. તો વાંધો ને, હાલો ના બાબા, મારે શું હવે કેવું તમને, ચોખવટ ખોટી નથી પાડવી. તો તમે જોડાતા રહ્યો. હાલો ભાઈ, કાંઈક હશે બતાવજો, પાછું તમને બતાવી ત્યાં લગી તમે જોડાતા રહ્યો. હાલો ધૂપ બે પંખી લવરિયો બેઠા બે. તો તમે જુઓ શું છે આ બધું.
હા ભાઈ, ઓલો વ્લોગમાં વાળી
મોજ ઈ ભલે
આ લઈ જાય તો એટલે આવે.
બે ઘડી એને મોજ કરાવવાની. એવું કઈ મારો ઈરાદો ન હોય બકા તને.
આ એટલે લઈ જાજો.
તું તો મારો દિલનો ટુકડો હો.
શું છે?
હા, લઈ જા.
તું તો મારો જીગરનો ટુકડો હો.
હા હા,
કોઈ દી કહું યાર, તું તો મારા દિલનો ધબકારો હો.
ઓહો હો,
બસ રેવા દે.
તારા વગર મારો દિલ.
હા હા.
વાંધો નહીં.
હવે બંધ કરી દેવું.
હવે ચાલો, ટાટા. આજનો બ્લોગ સમાપ્ત થાય છે.
ટાટા. ના ના, હવે બાકી હજી ગોપલા પાસે જવાનું હોય.
ના બસ.
તો ડાયરો ઘરે આવી ગયા છે. વાગવામાં તો મારે તમને હવે શું કહેવું, 11:45 જેવું થયું છે. 11:45 એટલે 12 વાગવામાં 10 મિનિટની વાર છે. ને બગીચે ભાઈ થોડીક વાર બેઠા હતા, એ બે એનું ગુપ્તગુ ચાલુ રાખ્યું હતું, આપણે આપણી રીતના રીલું બીલું જોતા હતા. તો 11:45 જેવું થઈ ગયું. આજ થોડુંક જાજુ મોડું થઈ ગયું હે આવવામાં. એમાં હું ભાઈબંધ ભેગા બેઠા કંઈ ખબર પડે નહીં ડાયરો કંઈ કેમ ટાઈમ વયો જાય છે. તો હવે ઘરે આવ્યા છે ને ઘણા બધા મિત્રો મને પૂછતા હતા કે હમણાં વ્લોગ કેમ નથી આવતા, બહુ મોડા વ્લોગ આવે છે. તો હવે પાછા આમાં એક્ટિવ થઈ ગયા એ ડાયરો, રેગ્યુલર ટ્રાય કરશી આપણે વ્લોગ મૂકવાની. ટ્રાય શું કરી જ નાખીએ. તો હવે રેગ્યુલર વ્લોગ આવવા માંડશે આપણા, ચિંતા કરતા નહીં. તો હવે બસ આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ, એ ઘણો લાંબો થઈ ગયો આ વ્લોગ. તો વ્લોગ તમને કેવો લાગ્યો ને કેવો નહીં એ કોમેન્ટમાં જણાવજો, અને કાંઈ ફેરફાર કરવાનો હોય તો એ પણ કહેજો. આપણો ઘરનો જ ડાયરો હોય હો. તો હાલો મળીએ એક નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ.